ઘણા ભુવા એવા કર્યા તો માં મને બીવડાવે છે કે તું મારી માતાનો વ્યવહાર નહીં કર, મને પાટ પર મને મારવાની ધમકી આપે છે માં, કે તને નહીં છોડીએ અમે, એવું કહે છે.
એ મારવાની ધમકી
માં 1.5-1.5 લાખ રૂપિયા ભુવાએ લીધા છે મારી જોડે, હમણાં જ વરાણ કરવાના લાખ રૂપિયા લીધા છે માં, અને એ આપીને આવ્યો તો એવું ને એવું છે માં. અને પાછા બે બકરાએ માંગે છે મારી જોડે, મને બીવડાવે છે.
એવો છો.
વરસમાં સારું, વરસમાં એવું, અને ડિલિવરી પછી જ મારી આવું થઈ જાય છે, કંઈ ખબર નહીં. દિમાગની ગોળીઓ લાવ્યો ડૉક્ટરની.
ભલે તમે મારી ભક્તિ કરો છો બરોબર છે, બધી માતાઓનું નામ લો છો એ બરોબર છે, પણ અમુક ન્યાય ને વ્યવહાર આગળ દેવની કૃપા પાછી પડી જાય.
આમાં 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 હા માડી,
કોઈ એવો ન્યાય હોય અને એ ન્યાયમાં જો તમે પાછા પડો, તમે હિંમત હારો, ત્યારે દેવ હિંમત હારી જાય કે મારો દીકરો આ ન્યાય કરવા પાછળ પાછો પડ્યો.
હા માં, હા માડી, હા માડી,
એવી રીતે તમે જે વાત કરો છો ને એ વાત છે ને ટૂંકામાં પતાવી દઉં.
હા માં,
એનું કારણ છે કે જો ફેદમાં તો બાપ દાદાનું ન્યાય કરે ને બધું ન્યાય કરે, પણ મૂળ અત્યાર જે હાલની પરિસ્થિતિની જે તકલીફ તમે વેઠો છો ને એનું મુખ્ય કારણ કહું ને કે તમે મોમાનું, મોહાનું, ફુવાનું, ગમે તેનું કોકનું નખો દ્યું ઘર લીધું છે, આવું મેલડી કહું છું.
હા માડી, હા માડી.
ઘર કોનું લીધેલું આ તમે?
એ મારા પપ્પાએ ગામડે મકાન હતું, એ નખો હતું, એને વસ્તી બસ્તી નથી થતી. મારા પપ્પા તો ઓફ થઈ ગયા માં.
આ વાત સાચી ખોટી કે આ નખોદિયાનું, મોમાનું, ફુવાનું, માહાનું, માસીનું જેનું હોય એનું, પણ મૂળ નખોદિયું જેની વસ્તી ના હોય એનું ઘર લીધું તમે.
એ સાચી માં. હા લીધેલું માં.
હા એમ બસ એ લીધું તારના તમે દુખી, તમે દુખી, તમારી માતા હોય દુખી, ધૂણવા આવે તોય રોવે, બોલે નહીં, માંડવો કરો, અવસર કરો, ગામડે બધા ભેગા થાવ તો કકરાટ થાય, ઝઘડા થાય, કોઈ વ્યવહારમાં ભલી વાર ના આવે પટેલ, દારૂ પીને માણસો આવી જાય, ગાવા વાળો દારૂ પીધેલો હોય, વગાડવા વાળો દારૂ પીધેલો હોય, અને બધો આખો અવસર બગડે, બધી માતાઓ રિહાઈ નાહી જાય.
હા માડી, હા માડી. રોવામાં ના માં, હા માં, હા માં, એવું તમે. હા માં,
મઠમાં બાજેલા ભેગા થઈને લડેલા, અને તમને તો કાઢી મેલેલા, જાઓ તમારો એ કોમ નહીં,
હા માં, હા માં. નહીં માં, ગામડેથી અત્યારે અમને ગામે જઈએ તો અમારા માથે પડે, કાઢી મૂકે છે અમને. ગામમાં કોઈ ઘર ગામ નહીં અમારું.
તમને કાઢી મેલે.
હા માં, કાઢી મૂક્યા ગામમાં.
એ વાત એક ઝાટકે કહેતી હોય કે ભાઈ આવી વાત છે, અને તમે એ વાત જાણતા હોય કે હા અમારા પપ્પાએ આવું લીધેલું ઘર, હવે ઘર લીધું તારના દુખી.
હા
જો નાની નાની ઉંમરે જ્યાં ત્રણ ત્રણ કેટલા
હા માં, ત્રણ જ્યાં માં.
ત્રણ જણા નાની ઉંમરે. ત્રણ કોણ કોણ?
હા, ત્રણ પરફેક્ટ માં.
પરફેક્ટ ને ત્રણ, હા એ ગામડે નાની નાની ઉંમરે જ્યાં
હા માં,
તમને જમીન હતી એ જીવ, વાડા હતા એ વેચાયા, બધામાંથી આજ ભાગ લાખ ભાગ કશું રહ્યું નહીં.
જી માં, બધું ગયું. નહીં માં,
તમે ઘર લેવાય કોક દાડો કકરાટે કરેલો, આવું માતા કહું છું.
મારા પપ્પા લડ્યા હતા માં એક ઘર માટે. પછી ગામના એ સમજાયા સરપંચે કે ભાઈ જવા દે, તારે તો નોકરી છે કે તું ગામડે શું હવે આટલા મકાનમાં. તો મારા પપ્પાએ મકાન છોડી દીધું. લડ્યા હતા, મારા પપ્પા ઘર પર ચડી ગયા હતા.
હવે હોભર, ધોનથી વાત હોભરીશ તો આ મારી વાત ખબર પડશે કે તારા પપ્પા એ મકાન માટે લડ્યા,
હા માં, હા
તારી એ માતા તારા ગામડે બેહાડી હતી, ખોડિયાર માતા, બરોબર?
હા માં. હા માં. હા માં.
એક ખોડિયાર માતા, એક મહાકાળી માતા, આ બે બે પરધોન જેવી માતા છે, એક મહાકાળી અને ખોડિયાર, એને પૂછી પૂછીને હેડવા વાળા, બરોબર ને?
હા માં. હા હા માડી. હા માં.
તો આ મહાકાળીના ખોડિયાર એવું કહે છે કે મારી વસ્તી આ ઘર લીધું ને, ઘર તો લીધું લીધું, જગ્યા લીધી લીધી ભલે, પણ મને માતાને આ બેહાડી અને બેહાડીને તારના દુખી થઈ ગયા.
હા માડી.
તમે જ્યારથી ભેગા થઈને માતા બેહાડી તારના બધી વસ્તી દુખી, પાંચ ભાઈની વસ્તી થાય.
હા માં.
કેટલા ભાઈ?
પાંચ ભાઈ.
ખ્યાલ છે એવો?
બહુ શું ખબર પડે છે ને?
હો માં.
અહીંયા તું અમે જવાબ આલીશ તો નકર બધા કહે છે કે આ પરાણે બોલાડે તો હું
ના માં.
જવાબ આપતા રહો.
અમે ભાઈઓ, મારા પપ્પા ભાઈઓ એ સાત કુટુંબ થાય છે એમાં અમે બે ભાઈઓનું કુટુંબ.
પપ્પાને સાત બેના ચો ગણો તમે?
સાતમાંથી બે જ નહીં ગણતા ને તમે?
ના માં, પાંચ. હા, બેને નહીં ગણતા, બેને નહીં ગણતા માં.
એટલે ગોડા મારું જોયેલું કોઈ પાંચ ભાઈની તારી માતા વાત કરે, મહાકાળી ખોડિયાર.
હા માં, એ સાચું.
બે તો અમે પેલા નાતબાર જેવા હતા.
હા, રામમાં રામમાં રામમાં, સાચું માં.
હા, શું ખોટું?
હાચે, મારી ભૂલમાં.
અહીંયા
તારો સોનાનો અક્ષરમાં રામ માડી.
નાતબાર જેવા જ હતા બે.
હા માં, એને તો ગણતા જ નહીં. સાચું માં, રામ માડી.
તો તમે નહીં કરતા માતા શું લ્યા ગણ હતા?
ના ગણ. હા માં, રામમાં, મારી ભૂલ.
એ પોચે ભાઈની વસ્તીમાં જો કદાચ સુખી થવું હોય, પોચે ભાઈની વાત તો ઠીક, તારી જ વાત કર મૂળ.
હા માં. હા માં.
તારા સુખી થવું હોય તો તારી ખોડિયાર મહાકાળી મેલડી આ બધી બેહાડેલી છે ને, એ બધી મઢમાં એકય નહીં.
હો માં. નહીં માં.
એ બધી માતા એવું કહે છે કે મારી વસ્તી અહીંથી એટલે ધકેલી કે અહીંથી બહાર જાઓ અને મને લેતા જાઓ, પણ મારી વસ્તી અહીંથી એ જતી રહી, પણ એમનો મોગના કારણે મને માતા નહીં રાખી.
હા.
તમારી માતાએ બહાર ચમ કાઢ્યા? તમારી પેઢી બચાવવા.
હા માડી.
તારી ખોડિયાર માતાને જો કદાચ અતાર હાલ તું વધામણા કરી અને તારી મહાકાળીને, તારી મેલડીને, તારી એ ઘડકઈ માતાએ આવી પૂજો છો,
હા માં, ધન ધન છે માં, હું પૂજું છું માં.
માતા પૂજો છો?
અડક્ષા માતા કોણ પૂજે?
હા માં, હું જાતે જ માં,
એ અડક્ષા માતા એવું કહે છે કે મન તો સૌથી વધારે માનવા વાળા છે.
હું એનો સેવક છું માં.
જો એ હડક્ષા માતા એવું કહે છે કે જો તારી વાત સાચી છે ખુખાર મેલડી, મારા દીકરા જો આ વાત સમજી જાય ને તો હું હડક્ષા માતા હજુ ચોય પેઢી ડૂબી નહીં, અત્યારે કદાચ મારી પેઢીનો વારસદાર કદાચ ના આલું ને તો હડકાઈ માતા નહીં, તારી માતા આવું કહે છે.
ધન છે માં. હા માં, ધન છે માં.
અને આ રેકોર્ડિંગ થાય છે હું બોલું છું ગોડા, ત્રણ દીકરીઓ પર દીકરો જોતો હોય ને તોય હાલે, પણ હડક્ષા માતા એવું કહે છે ખાલી આ ન્યાય મારી વસ્તી કરી દે, મારો દીકરો જો ન્યાય પાકો કરી દે ને તે જે કીધો એ તો આ ઓર તો હું પૂરો કરી આલું, મારી જરૂર ના પડવા દે એવું કહે છે.
ધન છે. હા માં. હા માં. હા માં, ધન
ચેક કરાવો ટીવીમાં કે દીકરો છે તોય દીકરી આવે.
હા માં, દીકરી બની ગયેલી છે માં, દીકરી બની ગયેલી છે માં.
બોલ બોલ.
ડૉક્ટરે કીધેલું અને કેટલા ભુવાએ કીધું, અમને વિશ્વાસ છે. છેલ્લે અમારી માતાજીએ કીધું હતું કે દીકરો જ છે, પણ છેલ્લા ટાઈમે જન્મના ટાઈમ પર છોકરી જ બની જાય.
મામા.
ડોક્ટરને જૂઠા પાડ્યા, બુવાને જૂઠા પાડ્યા, છેલ્લે વિશ્વાસ હતો, ગોધરો વિશ્વાસ હતો તોય તોડ્યો.
હા માં, હા માં, હા. મારી માતાનો વિશ્વાસ હતો તો એ દીકરો જ આલવાની હતી ને.
પણ તારી એ અડક્ષા માતા એવું કહે છે કે દીકરાએ જે વિશ્વાસ રાખ્યો હતો ને એ વિશ્વાસનું પ્રમાણ આલવા તો હું હાલ હાજર હજુર છું, પણ કદાચ આ ન્યાયના કારણે એ નખોદની મસાણી મેલડી મને આડી થઈ ને મને કોમ ના કરવા દીધું.
હા હા માં, હા માં, હા.
નકર તારી માતાનો કોઈ દોષ નહીં, ખોડિયારનો કોઈ દોષ નહીં, મહાકાળીનો કોઈ દોષ નહીં, પણ આ ઝઘડાના કારણે.
ધનસા ના માં,
પણ હજુ કહીશ, એ ઘરનો મોહ છોડી વધામણા કરી બધી માતાને તારા ઘેર લાવી દે.
સાચું માં. હા માં,
અને જેટલા કુટુંબવાળા તારો તારે ધૂણ ઉપરનો મજાક કરે છે, તને માનતા નહીં કે આખું ખોટું ધૂણ છે, નાટક કરે છે, આ તો ફલાણું ધૂણ છે, જન ધૂણ છે, સાધનાનું છે, ફલાણું છે કે છે ને, આવું મેણા મારવા વાળા જે છે ને, તારી માતા એમ કે કે આ મેણા મારવા વાળા ઘરનું પાણી ના પીતો પીતો નહીં ગોડા, તારી માતા તારા પક્ષ લઈ લે છે.
હા માં, ના માં, હા માં, હા માં. ના પીવું, ના પીવું માં,
હું જુદા નહીં પાડતી.
ના માં. જુદા તો હું પડી જ ગયો છું. તારો શબ્દ લાખ રૂપિયાનો છે માં, તારો તો સોનાના અક્ષર છે માં.
કોક દાડો કદાચ બીમાર પડે ને કેન્સર થાય ને તો ખબર કાઢવા ના જતો.
ના જવું માં.
મામા.
ચમ એમના કર્મો ભોગવતા હોય. તમારા જેવા કોઈ નિર્દોષ દીકરા હોય એના મેણા મારે આવી રીત કે ત્રણ દીકરીઓ છે ને કે ફલાણું ઢેકણું કે તો દુઃખ લાગે માણસ.
માં બહુ મેણા સાંભળે છે
અને માતા પર મેણું મારી જાય એટલે માણસને સહન થાય. તારી માતા જબરી હોય તો હાલી ના દે, કરી ના દે એવું કે છે ને.
એવું કહે છે માં. હા,
પણ તારી માતા એવું કહે છે કે આ મારા એનો જવાબ આલો છે, પણ મારા દીકરાને કહેજે કે જો જો હું કહું ને તો પગ ના મેલે.
નહીં મૂકું માં, નહીં મૂકું.
હું નહીં કહેતી, તારી માતા કહે છે.
હા માં,
વધામણા કરીને ઘેર લાવી દો.
હા માં.
અને હરગેલી બઈ આવે છે, ચમ આવે મારો રોમ જાણે.
એ માં મારી છોકરીને એને દેખાય છે બહુ વારે ઘડીએ.
હરગેલી બઈ આ જો
હોવે, એ મરી ગયેલી છે મારી કાકી હરગેલી ગામડે.
તો આ હરગેલી બઈ તમને લોહીએ લાગે છે.
હા, એ કાકી થાય
એ હું વાત કરું ને તો ઓટા મારે છે.
હોવામાં એ મારી છોકરીને બહુ દેખાય છે, રૂપ બદલી બદલીને આવે છે ને બીવડાવે છે એને.
તો એ બીવડાવે છે એટલે કે હરગીન મરી હોય એટલે કકડીને જઈ હોય આત્મા, અને કાકી થઈ એટલે લોહીએ લાગે, એટલે ચો જાય એ તમને નડતર રૂપ થાય.
હા માં, હા માં, હા માં.
કોઈ ના મોને ને તો તમારે એનું કરવું પડે, નહીં કરો તો દુખી કરશે.
જે ના માં, વ્યવહાર જે કહેશો હું તમે એવું માં.
એ ધૂણવાય આવતી આ છે ને, એ જ કરે છે, આ એ ધૂણ છે.
હા, હોવો માં, બીવે છે બહુ.
અમુક વાર થઈ જાય છે ને આમ.
નહીં તો તારા રવિવાર તો માં હકેથી ભરે છે ને સુખેથી રહે છે માં પણ.
બીક લાગે છે, બીક લાગે છે બહુ.
આ હરગેલી બઈ કીધી, એ હરગેલી બઈને જો કદાચ રાજી કરીને પાણીનો ગ્લાસે આલીને શીરો ચવાણું આલીને કદાચ એના નામથી ધૂપ ધુમાડા કરી જો અને આના શરીરમાં નાના વર્તનમાં નાના સ્વભાવમાં ફેર ના પડી તો મને ખુખાર મેલડી કહેજે.
હા માં, ધન છે માં, ધન છે.
મામા.
કર દેશમાં.
એનો ભાવ બહુ છે, પણ આ શક્તિ થવા ના દે, બરોબર?
હા માં. હા માં, નહીં તો. હા માં.
બસ આટલામાં તારી પેઢી તરી જાય, એક નહીં હાથ હાથ પેઢી તરી જાય.
હા માડી.
આ વાત જો સમજી વિચારીને કરે તો.
હા. હા માં, હું તારો વ્યવહાર કરીશ, જે મન કહેશો એ માં.
નકર હારા હોશિયાર ભુવા હોય ને તો આ મારા વાતોથી આમ આજુબાજુ ઉભા હોય ને તો આમ જોઈને આમ ડોકું લાગે, હા ખરો ન્યાય.
ના માં. સાચું માં. નકા.
ભલે શીખો કોઈ વાંધો નહીં તમાર, પણ ખોટી જગ્યાએ જો હાથ નાખ્યો ને પૈસા લેવાની વાત, તો હું બુખાર વેલડી ચોટીશ.
માં 1.5-1.5 લાખ રૂપિયા ભુવાએ લીધા છે મારી જોડે, હમણાં જ વરાણ કરવાના લાખ રૂપિયા લીધા છે માં, અને એ આપીને આવ્યો તો એવું ને એવું છે માં. અને પાછા બે બકરાય માંગે છે મારી જોડે, મને બીવડાવે છે.
એવો ચેવો ભૂવો છે?
એક છે માં, ઘણા ભુવા એવા કર્યા તો માં મને બીવડાવે છે કે તું મારી માતાનો વ્યવહાર નહીં કર, મને પાટ પર સોગંદ ખવડાવતા.
અરે કહી દેજે જા ભુવા, તારી જેટલી માતાઓ ને એટલી મોકલી દેજે, આ બાદ મારી ખુખાર મેલડી બેઠી છે.
હા માં, મને
જા, તારી એક નહીં 500 માતાઓને મોકલ, જા કહી દેજે.
મારવાની ધમકી આપે છે માં કે તને નહીં છોડીએ અમે, એવું કે.
એ મારવાની ધમકી એ ભુવા નહીં આલતા, હું ભુવાનો હજુ દોષ નહીં કાઢતી. એ મેલડી, એ નખોદિયાનું દેવ, એ દુશ્મન બની અને નિમિત્ત બનાવી અને ભુવાને નિમિત્ત બનાવીને તને હેરાન કરે છે.
હા માં.
માણસનો દોષ ના કાઢીશ, આ વ્યવહાર કર, જા, કોઈ દુશ્મનનો નાશ ના કરી નાખું તો મેલડી નહીં.
હા માં. ધનમાં.
આટલું કરી અને પછી છે ને એ જગ્યાનો વ્યવહાર શું કરવાનો ને એ સેવકને ફોન કરીને કહે છે, હો કહી દે છે.
હા. હા માં. હા. હા માં.
જેમ કે થોડું સમજાવવામાં ટાઈમ બહુ જાય છે, મારે સમજાઈ સમજાઈને તમારે એક એક પોઈન્ટ કહેવો પડે, તાર તમે સમજી શકો છો.
હા માં. હા માં.